સુપ્રસિધ્ધ બોટાદ મુક્તિધામ મેલડી માતાજી મંદિરનો નવમો પાટોત્સવ ઉજવાયો. અન્નકૂટ અને મહાઆરતીનું સુંદર આયોજન કરાયું. કવિવર બોટાદકરની જન્મભૂમિ અને રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ બોટાદ નગરે ગુજરાતનું ગૌરવરૂપ હરિયાળું તીર્થધામ મુક્તિધામ જાયન્ટ સંસ્થાના ગ્રીનમેન સીએલ ભીકડિયાના અથાગ પરિશ્રમથી નિર્માણ પામ્યું છે. આ મુક્તિધામ પરિસરમાં સુંદર મંદિરમાં જગતજનની મેલડી માતાજી હાજરા હજુર બિરાજમાન છે. અહીં ગુજરાતભરમાંથી માઈ ભક્તો માનતા અને મન્નત માંગવા આવે છે. આવા ચમત્કારી અને પ્રખ્યાત મેલડી માતાજી મંદિરનો નવમો પાટોત્સવ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ બ્રહ્માકુમારી સેવા કેન્દ્રના રજનીબહેનની ઉપસ્થિતિમાં ધામધૂમપૂર્વક ઉજવાયો. અન્નકૂટમાં છપ્પન પ્રકારના વિવિધ ભોગ ધરાવવામાં આવે. આ પ્રસંગે સહકારી આગેવાન અને પત્રકાર કનુભાઈ ખાચર, મુક્તિધામના પ્રણેતા ગ્રીનમેન સીએલ ભીકડિયા, મહેશભાઈ ભાદાણી, પરસોત્તમભાઈ મકાભાઈ ભુવાસ, જીવરાજભાઈ કળથિયા, બિપિનભાઈ ગઢિયા, અમિતભાઈ વડોદરિયા, કિરણબેન, સંગીતાબેન, મહેન્દ્રસિંહ ઝાલા, દીપકભાઈ હોમગાર્ડ વગેરે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈ બહેનો ઉપસ્થિત રહી અન્નકૂટ અને મહાઆરતીનો લાભ લીધેલ. માતાજીનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અને વિદ્વાન શાસ્ત્રી નીરવભાઈ જોશીએ કરાવેલ. કનુભાઈ ખાચર, Vande Matram News Gujarat, Ramesh સત્યની સાથે.